દિલ્હીના PWD મંત્રી પ્રવેશ વર્માએ છઠ પૂજાના ઘાટની મુલાકાત લઈ તૈયારીઓ ચકાસી, ભક્તોને અસુવિધા ન થવા દેવાની સૂચના આપી.
ये प्रवेश जी का सबसे पहले घाट दिया हुआ है, इनका बहुत बहुत धन्यवाद हम लोग करते हैं तहे दिल से। ये इस पार्क में सबसे पहले प्रवेश जी ने ही छठ घाट का दीवार दिया था और मैं इनको तहे दिल से, हमारी समिति, हमारी समाज इनको तहे दिल से स्वागत करती है। छठी मैया की जय, छठी मैया की जय।
દિલ્હીમાં પૂર્વાંચલ સમુદાયના આસ્થાના મહાપર્વ છઠ પૂજાની ઉજવણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ પર્વ નિમિત્તે દિલ્હી સરકાર દ્વારા યમુના નદીના કિનારે અને અન્ય સ્થળોએ તૈયાર કરવામાં આવી રહેલા ઘાટોની વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા માટે જાહેર બાંધકામ વિભાગના મંત્રી પ્રવેશ વર્માએ આજે મુલાકાત લીધી હતી. મંત્રીએ મટિયાલા વિસ્તારથી શરૂઆત કરી વિવિધ ઘાટોની મુલાકાત લીધી હતી અને શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરી તૈયારીઓનું જાત નિરીક્ષણ કર્યું હતું. મંત્રી પ્રવેશ વર્માએ આઈટીઓ ઘાટ સહિત અન્ય સ્થળોએ સુરક્ષા, સ્વચ્છતા ને ભક્તો માટેની સુવિધાઓની સમીક્ષા કરી હતી. તેમણે અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી કે પૂજા સ્થળે સુરક્ષાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે ને શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની અસુવિધા ન થાય. દિલ્હી સરકારે આ વખતે સમગ્ર શહેરમાં આશરે 1300 જેટલા ઘાટ તૈયાર કર્યા છે, જેમાં યમુના નદીના કિનારે 17 જેટલા મુખ્ય ઘાટનો સમાવેશ થાય છે. મંત્રીએ ખાતરી આપી હતી કે આ વર્ષની છઠ પૂજા અગાઉના વર્ષો કરતાં વધુ ભવ્ય અને સુવ્યવસ્થિત બનશે. યમુના નદીના જળની ગુણવત્તા અને સફાઈ એ રાજકીય ચર્ચાનો મુદ્દો રહ્યો હોવાથી મંત્રી પ્રવેશ વર્માની મુલાકાત મહત્વની ગણાય છે. દિલ્હી સરકારે શ્રદ્ધાળુઓને સ્વચ્છ અને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવા માટે સફાઈ, પ્રકાશ વ્યવસ્થા અને પાણી પુરવઠા સહિતના તમામ પરિબળો પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ ઉપરાંત મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પણ જાહેરાત કરી છે કે આ વર્ષે છઠ પર્વ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવશે.